જો અહીંયા અમે દર્શન કરવા આવ્યા હતા ને મેં તમને કીધું હતું કે તમિલનાડુથી બધા દર્શન કરવા આવ્યા છે, ટુરિસ્ટ કહેવાય આમ તો. તો એના ગાઈડ છે અને એવડો એને હિન્દી નથી સમજાતું, તો અમારે આ હિન્દીમાં વાત કરે છે અમારે. હાલો તો તમને દર્શન કરાવી દી અને તમે બધા દર્શન કરીને સારી એવી નાની એવી મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. તો અહીંયા શંકર ભગવાનના દર્શન થઈ જાય છે. તમે બધા દર્શન કરી લેજો. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે અને આજ તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે કા આવી ગયા છીએ. જો આ છે કોળિયાકનો ગેટ અને અહીંથી નહીં જવાય ને આ સાઈડથી નહીં જવાય, તો આપણે જવાનું છે એ સાઈડથી. અને આપણે હારે આજ આવે છે ધવલભાઈ, મારો મિત્ર છે. અમે બે નાના હતા ને ત્યારે ભેગા જ રમતા. ભાઈ બ્લોગ બનાવતા પણ હવે નથી બનાવતા, અરે ભણવાનું આવી ગયું છે હમણાં થોડુંક. અને આ છે મારો પરમ મિત્ર ભદ્રેશ, માલમ ભદ્રેશ. તો જો આપણી ધનો લઈ લીધી છે અને આપણે જવાનું છે હવે koliyak. જો જો આ ભાઈ બ્લોગ બંધ કરાવી દીધો હોય કે બંધ કર, કેમ કે ધવલ કે માં ડીકે કે. જો આ ડીકે ભાઈ, ડીકે ભાઈ, બસ આવો ડીકે ભાઈ, આ અમારે હસ્તી છે ડીકે ભાઈ.
ના ના ભાઈ, એવું.
અને આ બધા તાર કઈ બીજું નામ ને આપણે? ના ના, આને કઈ બીજું નામ ને. આ એ જો બ્લોગ બંધ કરાવ્યો ખાલી એક ઓલા હાટુ. આ ધવલભાઈ નું ઉપનામ છે ડીકે ભાઈ. તો જોવો બધા, અને આપણે જઈએ છીએ koliyak ને આપણા બે મિત્ર આવેલા છે, એક હરી અને એક ભદી છે. તો આપણે ના જઈને koliyak જઈએ સીધા અને પછી મળીએ. તો મિત્રો જો પોગી ગયા દરિયામાં ને સીધા દરિયામાં જ વહી આવ્યા. અને જો વાળ બાળ હેરખા કરી લીધા છે, કેમ કે ગાડી લઈને આવે કે તો વિખાય જ જાય. અને જો પાણી આવે છે આશ્ચર્ય અમારે, અને આ બે ઊભા છે અને સામે અમારે હરીભાઈની છે. અને હું કહું હું ઉતારવા મણો બ્લોગ હવે. તો જો મને પાણી ગમી ગયું છે અહીંયા ને વાળ હેરખા કરી લીધા અને પાણી જાય છે ઝરણા ઘોડે હો પાછું. જો અહીંથી આવે છે, અહીંથી પાણી આવે છે અને આમ જાય છે. અને મેં જો દરિયામાં પગ ઓલા કરી નાખ્યા. અને હાલો તમને હું શંકર ભગવાનના દર્શન કરાવું અને હરિભાઈ ને ભદીભાઈ બે આવ્યા છે તો મુલાકાત કરાવું. તો જુઓ તમે, હવે તો મજા આવે એવું છે. તો હાલો તમે બધા કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
કાંઈ નહીં કહેતો ભાઈ.
તો
કદી ગઈ છે.
હા, હું કે બધા હું બધો આવ્યા હતા હમણાં એકવાર.
પાણી કેમ નહીં આવે?
ઓલા માણા કેમ હતા બધા મકોડા કેડિયું છે, કેડિયું છે. જો અને આ છે અમારે ડીકે, ડીકે ઢાપા. જેમ કે આ સાઈડથી ઉતારવાનું તો સારું આવે. હું આમ દી છે કે એટલે મજા આવે. અને જો આ આમ તો આવતા વેત ચાલુ થઈ જાય. આ છે ને આવતા વેત ચાલુ થઈ જાય. એ જો.
જો આ તો હવે ચાલુ થઈ જાય. જો અહીંયા સરસ મજાના શું કહેવાય બગલા છે અને ગાંઠિયા ખવડાવો ને તો આ રેડી થઈ જાય. જો અહીંયા કૂતરા આવી ગયા. શું હાલે ભાઈ, ક્યાં ચલ રહા હે? જો અહીંયા એક કૂતરું છે. એ જો તમે આ હું અહીંયા અંદર આવ્યો કે એટલે આ એકલા એવા બતક જ છે જો. અને એવું કહેવામાં આવે છે દરિયામાં બોટ બોટ ભૂલી પડી ગઈ હોય ને તો જો આ બગલું દેખાય ને તમને, એટલે બોટ વાળાને જડી જાય, કેમ કે કાંઠો આવે એટલે હું અને આ કારનો સિસકારા કરે, હે શાંતિથી ઉતારવા નથી દેતો ભાઈ. મિત્રો જો મેં તમને બહાર વાત કરી હતી ને એમ કીધું કે અમારે આવેલા છે આજ બધીભાઈ ડાન્સર. જુઓ હું હાલે છે તો શું કહેશો તો તમારે કંઈક ચેનલ બેનલ છે, વાત સાંભળી છે હમણાં નવું નવું ચાલુ કર્યું છે.
હાય, મજામાં મોટભાઈ જી. નવું નવું ચાલુ કર્યું છે, મોજ મસ્તી GJ4 ચેનલનું નામ છે. અને સારા એવા એમ કહેવાય કે ધાર્મિક બ્લોગ બનાવીએ છીએ, મંદિરે મંદિરે જઈએ છીએ અને માતાજીના દર્શન કરીએ છીએ અને કરાવીએ પણ છે. અને સાથે સાથે જે સફરમાં જે મુલાકાત થાય, જે વાતચીત થાય ને જે કુદરતી દ્રશ્ય અમને જોવા મળે એ સારા એવા શૂટ કરીને અને સારી રીતે રજૂ કરીને આપણે દર્શક પાસે પહોંચાડીએ છીએ. તો આવું સારું એવું કામ કરે છે. અમારી ચેનલનું નામ છે મોજ મસ્તી GJ4. બસ, તો આવી જ રીતે મોજ મસ્તી કરીએ છીએ. તો અમારી ચેનલને પણ લાઈક સબસ્ક્રાઈબ કરજો.
તો જો ભાઈએ કીધું એમ બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. ડિસ્ક્રિપ્શનમાં તો તમને લિંક મળી જાય અને ઉપર મળી જાય, સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ છે ભાઈની ટીમ. કા મોટા, તમારું નામ શું છે?
સંજુ મકવાણા,
સંજુ મકવાણા,
અશ્વિન સોલંકી.
અશ્વિનભાઈ સોલંકી.
અશ્વિન સોલંકી. આને તો તમે રેવા જો ઓળખો આને બધા. હા, અને આ છે અમારા ડીકે. બીજી વાર મુલાકાત. ભદ્રેશ સાહેબ કેમ હાલે છે? તો જો આજે પાણી નથી અને દરિયો છે ખાલી. ને જો આપણે અમે જવાનું શંકર ભગવાનના દર્શન કરવા. તો હાલો તમને શંકર ભગવાનના દર્શન કરાવીને તમે બધા કન્ટિન્યુ રહેજો, એટલે બધાને દર્શન થઈ જાય. હું મિત્રો જો આવી ગયા આગળ અને આમ જો મસ્ત મજાનું વાતાવરણ છે, સૌંદર્ય એક નંબરનું. અને સામે છે દી, એટલે કે સૂર્ય મહારાજને હું જો આને તો વી આવ્યો છું. અને જુઓ તમે અહીંયા તમને દર્શન કરાવવાના છે આજ અમારે શંકર ભગવાનના. બધી શિવલિંગ છે ને બધી શિવલિંગના દર્શન કરાવું. મને નામ તો નથી આવડતા એટલે ખોટું તો કહેવાય નહીં, આમ કે ઝાઝા મોસ્ટ ઓફ મને નામ નહીં આવડતા કા બધા, આમ કાંઈ મને ઝાઝો ઇતિહાસની ખબર નથી, પણ તમને હું koliyak શંકર ભગવાન કહેવાય. મારે ફોન હીટ થઈ ગયો હતો ને બંધ થઈ ગયો હતો, તો મેં જો પાછું ચાલુ કરી દીધું ને ફોન હીટ થઈ ગયો કે તો બંધ થઈ ગયો હતો હું. અને મારે મોસ્ટ ઓફ આમ જ ઉતારવું પડે, કેમ કે દી મારી ઉપર પડે એટલે લોકેશન સારું આવે. અને જો આમ ઉતારું ને તો હું કાળો થઈ જઈશ, આમ ઉતારું ને તો ધોળો થઈ જાય. જો હાલો તો તમને દર્શન કરાવી દી અને તમે બધા દર્શન કરીને સારી એવી નાની એવી મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. અહીંયા શંકર ભગવાનના દર્શન થઈ જાય છે. તમે બધા દર્શન કરી લેજો. અને અહીંયા ચાલુ છે પૂજા, જો અહીંયા દર્શન કરી લેજો. અને અહીંયા ચાલુ છે પૂજા. તો તો મિત્રો, અહીંયા મને તો એવું લાગે છે કે તમિલની ભાષામાં પૂજા થાય છે. જો, તમિલની ભાષામાં લગભગ પૂજા ચાલુ છે. અને જો અહીંયા કુંડ છે, આ કુંડમાંથી બધા પાણી લઈને શંકર ભગવાન ઉપર ચડાવે. જો અહીંયા શિવલિંગ છે, ગણપત દાદા છે અને ફરતે દરિયો છે. જો, અને આ દરિયા વચ્ચે આવેલું છે જો તમે. અને અહીંયા પણ શંકર ભગવાન છે, તો તમને બધાને દર્શન કરાવી દઉં. દર્શન કરી લેજો. એક શંકર ભગવાન અહીંયા છે. જો, તો બધા દર્શન કરી લેજો. અને અહીંયા એવો થાંભલો છે, જો હું તમને બતાડું, એવો કલરિંગ થાંભલો બનાવેલો છે વ્હાઈટ અને રેડ કલરમાં. જો આ થાંભલો છે ને, અહીંથી એટલો આ ટોચ દેખાય ને તમને, આ ટોચની ઉપર ઠેઠ પાણી ચડી જાય, આખો ટોચ આમ આખો દરિયો ઢકાઈ જાય. એટલે કે જો ઓલી ધાર છે ને, ના લગીન પાણી ચડી જાય અને આ આખી ટોચ ડૂબી જાય. જો આ છે ને, આ આખી ટોચ ડૂબી જાય હો. જો બે ધજા આમ તો મોસ્ટ ઓફ ડૂબી જ જાય છે, મને ખબર છે, પાણી આવે ને તારે. તો હાલો, તમને દર્શન બર્શન કરાવી દીધા ને હવે દરિયાની મોજ માણીએ અને તમે પણ માણો. તો જો અમે શણી મસાલી લઈ લીધી.
વાહ એ.
અહીંયા શણી મસાલી લઈ લીધી અને બધા ખાઈ છે ને આ બગલાય ભૂખા છે મને લાગે છે. જો જો આ ખબર,
કૂતરા
આ ભાઈ આવી જાય છે. ઓ ભાઈ, ક્યાં છે? જો આ બધા અમારા હવે ભાઈઓ ખાય છે. અને આને હાથમાં આઈફોન છે ને, એ કાरून બતાડો. આ ઝીરો આઈફોન છે ને તે બતાડે. હું હમારે પાસ ભી હે, પતા હે ના. જો તો ઉભા રહો, અમારે બ્લોગ ચાલુ છે ને, એમ કે ઈધર આ જાય, ઈધર આ જાય, તો કેમ કરશું મેળ? જો તો કેમ મજા આવે કે?
એક નંબર હો. જો તમારા તમે ખવડાવેલી ચણા મસાલે અને તમારે યાર બ્લોગ બનાવવા આવ્યો છે, મજા આવે, મજા આવે.
આ ભાઈ જો અમારે કંઈક આજે અનોખો ગેટઅપ લીધો છે.
ને હવે આગળના પિક્ચરમાં તમને કદાચ આ ભાઈ પણ જોવા મળશે.
આ હા, આ કેવી છે? મીડિયમ છે કે થઈ નહીં ગઈ બધાને? ઓલા ભાઈ તો પાછું પાછું કર. જો આમાં નખરા ચાલુ કર્યા છે હવે.
ભદ્રેશભાઈ કાંઈ જો એના ખાતો ખરો.
હા હા, ખાવ ને પણ આમ હાથ તો ખાલી, હાથ તો મારો ખાલી હો.
પેલા ખાઈ લે, પેલા ખાઈ લે.
મને મીઠો ફૂલ ભૂખ લાગી.
તો હાલો હવે અમે ખાઈ લઈએ ચણી મસાલી.
વાહ એ.
તમારે ખાવી હોય તો koliyak આવજો. હું કા બધી
તમારે કઈ હોય તો આ લઈને ખાઈ લેજે.
તો હાલો હવે ખાઈને પછી પાછા મળીશું. જો અહીંયા અમે દર્શન કરવા આવ્યા હતા ને મેં તમને કીધું હતું કે તમિલનાડુથી બધા દર્શન કરવા આવ્યા છે, ટુરિસ્ટ કહેવાય આમ તો. તો એના ગાઈડ છે અને એવડો એને હિન્દી નથી સમજાતું, તો અમારે આ હિન્દીમાં વાત કરે છે અમારે જો ભદીભાઈ
वीडियो के जरिए पता चला। जी आओ, जो आओ, एक पूरा एक वो है mahadev बहुत जगह।
હિન્દીમાં વાત કરે હો, કેમ કે એક ટુરિસ્ટ છે તો એ લોકો ગાઈડ કરે કે એટલે કા બધું હિન્દીમાં વાત કરે.
હા, હિન્દીમાં વાત કરે, તમિલના છે અને હિન્દીમાં વાત કરે.
જો હા, તમિલના છે અને એનો ટુરિસ્ટ એટલે કે ગાઈડ કહેવાય ને એ એને ઓલા અમારે શું કહેવાય ભદીભાઈને હિન્દીમાં વાત કરાવરાવે છે. તો એ કે અમે વીડિયો બનાવી લઈએ, તો એ બધા વીડિયો બનાવો. મેં એમ કીધું હું કહું તમે બધા વીડિયો બનાવી લો, ભાઈના આવ્યા છે તો વાયરલ થવાનો ચાન્સ રહે હું તમારે. અને આ જતો એ બ્લોગ બનાવે, બ્લોગ બનાવે છે અને હું પણ બનાવું છું. તો બધા એક નાની એવી લાઈક કરી દેજો, શંકર ભગવાન આવ્યા છે તો mahadev હર કોમેન્ટ કરી દેજો. અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો તમે બધા કન્ટિન્યુ રહેજો. મિત્રો હવે બહાર દરિયાની બહાર નીકળી ગયા અને બહાર વહી આવ્યા છે અને મારા પગ જોવો તમે ફૂલ ગારાવાળા, દરિયાની બહાર વહી આવ્યા છે એને પગ થઈ ગયા છે ફૂલ ગારાવાળા. અને મેં જો બ્લોગ ચાલુ કરી દીધો પાછો. અને અત્યારમાં અમારે જવાનું છે હવે ઘરે જઈને, કોલેજ છે ને, અને આમાં ડીકે ભાઈને ફોર્મ ભરવાનું હતું શિષ્યવૃત્તિનું, તો ના જઈને ફોર્મ લેવા જવાનું. અને પહેલાં તો બહાર નીકળીને પાણી પી, કેમ કે દરિયામાં છે ને તરસ બહુ લાગી હતી અને અમે પાછી ખાધી ને શેણાઈ મસાલી હું તો તીખી બહુ લાગી, તો તીખ લાગી છે ને હવે બહાર નીકળીને પાણી પી લઈ. તો તમે બધા કન્ટિન્યુ રહેજો, હજી તમને બ્લોગમાં મજા આવશે થોડી જાજી, તો બધા આમને રહેજો. હું અમે ભાગ્યા છીએ ઘરે, ઘરે નહીં પણ આ ભાઈને ફોર્મ લેવા જવાનું છે, ના જઈએ છીએ. અને અમારા ભદીભાઈને બાય બાય કહી દઈએ હવે.
Bye bye.
Bye bye Haribhai, તો તમારે તો ઘરે જ આવવાનું છે તો બાય બાય શું કે કા? આ ભાઈ તો મારા ઘર પાસે જ રહે, તો આને બાય બાય શું કેવું? હમણાં હું ઘરે જઈને દુકાન જાય ને એટલે પાછો મળશે. હા હા હા. પછી આ મન ભાઈ આવજો, આ ભાઈ આવજો, અનોખા અનોખા ભાઈ આવજો. તો હાલો ભદીભાઈ, કેમ રહ્યું આજનું આપણે?
મજા આવી ગઈ મોટા, આવીને આવી રીતે મુલાકાત કરતા રહેશું.
મજા આવી ગઈ કે? હા, તો ભાઈની ચેનલ હજી એકવાર નામ કહી દો એટલે સબસ્ક્રાઈબ.
મોજ મસ્તી GJ4.
તો આ જો અહીંયા જરી તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો અને આ ડિસ્ક્રિપ્શનમાં આપી દે તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, થોડીક સપોર્ટની જરૂર છે તો સપોર્ટ કરી દેજો. હલો ઘરે જઈને મળીએ. તો મિત્રો વહી આવ્યા ઘરે અને જો vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા લોકોને મોકલી દેજો. અને સરસ મજાનું આપણું એક ઇન્ટરવ્યૂ લીધું છે ભાઈએ, ભગીભાઈ નામ છે. તો અહીંયા જો તમને ચેનલ મળી જાય નીચે ડિસ્ક્રિપ્શનમાં, તો બધા જોઈ લેજો અને મારું ઇન્ટરવ્યૂ આવે તો એક નાની એવી કોમેન્ટ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.